હેલો મિત્રો, અમારી ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું ખોડિયાર જયંતી નિમિત્તે ખોડિયાર માના ઇતિહાસ વિશે. મહાસુદ આઠમ એટલે મા ખોડિયારનો પ્રાગટ્ય દિવસ. માઘ માસના શુક્લ પક્ષની આઠમની તિથિના દિવસે ખોડિયાર માતાજીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. એટલે કે આ દિવસ ખોડિયાર માતાએ પૃથ્વી પર જન્મ લીધો હતો. ખોડિયાર માતાનો ઇતિહાસ વિશે આપણે આ વિડીયામાં સાંભળીશું. ખોડિયાર માતાનું સાચું નામ શું છે? ખોડિયાર માતાનો જન્મ ક્યારે અને ક્યારે થયો હતો? ખોડિયાર માતાના જન્મ પાછળની કથા શું છે? તેમજ ખોડિયાર માતાનો નાગકુળ સાથે શું સંબંધ છે તે બધું આપણે આ વિડીયામાં જાણીશું. તો મિત્રો, વિડીયાને સ્કીપ કર્યા વગર વિડીયો પૂરો જોઈ કોમેન્ટમાં જય મા ખોડિયાર જરૂર લખજો અને આવી અવનવી ધાર્મિક વાતો સાંભળવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયાને તમારા મિત્રોમાં, પરિવારમાં શેર કરજો. તો ચાલો જાણીએ ખોડિયાર માના ઇતિહાસ વિશે. મામડિયાની ભક્તિથી પ્રસન્ન થઈ મહાદેવજી માતા પાર્વતી સાથે પ્રગટ થયા. તેમણે મામડિયાને વરદાન માંગવા કહ્યું. મામડિયાએ તેમની સંતાન માટેની કામના અભિવ્યક્ત કરી, પરંતુ મામડિયાના નસીબમાં સંતાનનું સુખ જ ન હતું. ત્યારે મહેશ્વરને નાગદેવતાનું સ્મરણ થઈ આવ્યું. મહાસુદ અષ્ટમીનો રૂડો અવસર એટલે મા ખોડિયારનો પ્રાગટ્ય દિવસ. કહે છે કે તે મહાસુદ આઠમ જ હતી કે જ્યારે મા ખોડિયારે ધરતી પર અવતાર ધારણ કરી અનેકોનો ઉદ્ધાર કર્યો હતો. પણ શું તમે એ જાણો છો કે મા ખોડિયારનો સંબંધ નાગકુળ સાથે જોડાયેલો છે? આવો આજે જાણીએ કે મા ખોડલ કોનો અવતાર હતા અને કઈ ઘટના ધરતી પર તેમના પ્રાગટ્યનું નિમિત્ત બની હતી. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકામાં રોહિશાળા નામે એક નાનકડું ગામ આવેલું છે અને આ ગામ જ આઈ શ્રી ખોડિયારનું પ્રાગટ્ય ધામ મનાય છે. કહે છે કે લગભગ 1200 વર્ષ પૂર્વ આ જ પૃથ્વી પર મા ખોડિયારનું પ્રાગટ્ય થયું હતું. અહીં મા ખોડિયારનું સુંદર મંદિર શોભાયમાન છે, જે આઈ શ્રી આવડ ખોડલધામના નામે પ્રસિદ્ધ છે. અહીં મા ખોડલ તેમની 6 બહેન અને એક ભાઈ સાથે બિરાજમાન થયા છે અને કહે છે કે આ ધરતી પર એક સાથે જ આ આઠેયનું પ્રાગટ્ય થયું હતું.
પ્રચલિત કથા અનુસાર લગભગ 1200 વર્ષ પૂર્વે રોહિશાળામાં મામડિયા નામે એક ચારણ રહેતા. તેમના પત્નીનું નામ દેવળબા હતું. પરગજુ સ્વભાવના આ દંપતીને ત્યાં શેર માટીની ખોટ હતી. એમાંય એક એવી ઘટના બની કે જેની લીધે મામડિયા ચારણને હાડોહાડ લાગી આવ્યો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાદિત્ય નામના રાજા રાજ કરતા. રાજા શિલાદિત્ય અને મામડિયા વચ્ચે ગાઢ મિત્રતા ચાલી હતી. બંને એકબીજાને ન મળે ત્યાં સુધી તેમને ગોઠવતું જ નહીં. પણ કેટલાક ઈર્ષાળુઓએ રાજાની કાન ભંભેરણી કરી કે મામડિયો નિસંતાન હોય તેનું મુખ જોવું ઠીક નહીં. કહે છે કે બીજા જ દિવસે રાજાએ મામડિયાને કહી દીધું કે મામડિયા, આપણી મિત્રતા હવે પૂરી થાય છે, તું હવે આ રાજ્યમાં પાછો ન આવતો. મામડિયાએ જ્યારે વાતની પાછળનું સત્ય જાણ્યું ત્યારે તેમણે ખૂબ જ દુઃખ થયું. અન્નજળનો ત્યાગ કરી તે મહાદેવની આરાધના કરવા લાગ્યો. આખરે મામડિયાની ભક્તિથી પ્રસન્ન થઈ મહાદેવ માતા પાર્વતી સાથે પ્રગટ થયા. તેમણે મામડિયાને વરદાન માંગવા કહ્યું. મામડિયાએ તેમની સંતાન માટેની કામના અભિવ્યક્ત કરી, જે સાંભળી મહાદેવ વ્યથિત થઈ ગયા, કારણ કે મામડિયાના નસીબમાં તો સંતાનનું સુખ હતું જ નહીં. કહે છે કે ત્યારે મામડિયાની વ્યથા જોઈ દેવી પાર્વતીએ મહાદેવજીને કહ્યું, હે સ્વામી, આપ ઈચ્છો તો શું ન કરી શકો? આપ તો ત્રિભુવનને પણ ડોલાવી શકો છો. ભલે આ દંપતીના જીવનમાં વિધાતાએ સંતાન જન્મના લેખ ન લખ્યા હોય, પણ આપ કંઈક તો કરી જ શકો છો. માતા પાર્વતીની વાત મહાદેવને યોગ્ય લાગી. તેમણે પાતાળ લોકમાંથી નાગદેવતાને બોલાવ્યા અને કહી દીધું કે તમારી સાતેય દીકરીઓ અને દીકરાને તમારે મામડિયા ચારણનું મેણું ભાંગવા મોકલવા જ પડશે. નાગદેવતાએ તેમના સંતાનોને બોલાવ્યા અને તેમને સહર્ષ આ વાતનો સ્વીકાર કર્યો. આ સાથે જ મહાદેવે મામડિયાને કહ્યું કે મહાસુદ આઠમના રોજ તારા ઘર સમીપે આવેલા વરખડીના વૃક્ષ નીચે 8 પારણિયા રાખજે. 7 નાગકન્યાઓ અને એક નાગપુત્ર તારા સંતાન સ્વરૂપે તેમાં પ્રગટ થશે. તે સૌનું કલ્યાણ કરશે. મહાદેવની આજ્ઞા મુજબ મામડિયાએ દેવળબા પાસે 8 પારણા બંધાવ્યા. મહાસુદ આઠમે નાગ અને નાગણીઓ સ્વરૂપે તે સૌ પારણામાં આવ્યા. જોત જોતામાં તેમણે નવજાતનું સ્વરૂપ ધારણ કરી લીધું. મહાદેવની કૃપાથી મામડિયા અને દેવળબાને 7 દીકરી અને એક દીકરાની પ્રાપ્તિ થઈ. સંતાનમાં સૌથી નાના દીકરાનું નામ મેરખિયો રાખવામાં આવ્યું, જ્યારે દીકરીઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાચાઈ અને જાનબાઈ.
कभी सोचा है कभी सोचा है तूने उस माँ के
કહે છે કે સૌથી નાના જાનબાઈ એટલે જ મા ખોડિયાર. આમ મા ખોડિયાર 7 બહેનો અને એક ભાઈ સાથે પ્રગટ થયા. ત્યારથી જ મા ખોડિયાર ધરતી પર આવ્યા. આજે પણ મા દુખિયાના દુઃખ મટાડે છે, વાંજિયાના વાંજિયા મેણા ભાંગે છે અને માની કૃપા જો હોય તો મા શું ન કરી શકે. તો મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી ખોડિયારમાં જરૂર લખજો. જય જગદંબા ખોડલ માત, શક્તિ રૂપે તું સાક્ષાત, હૃદય કમળમાં કરજો વાસ, કામ ક્રોધનો કરજો નાશ. તું બેલી તું તારણહાર, જગસારાની પાલનહાર, ગાજે તારો જય જયકાર, વંદન કરીએ વારંવાર. નોધારાની તું આધાર, શરણે રાખી લે સંભાળ, મમતાનો તું સાગર માત, વેદ પુરાણે જાણી વાત. મામડિયા સારણને ઘેર, પગલા પાડી કીધી મહેર, મહેણા ઉપર મારી મેખ, ભક્તિની તે રાખી ટેક. આવડ જોગડ તોગડ, હોલ્ય સાચાઈ વીજ, ખોડલની જોડ, સતની તું ઝળહળતી જ્યોત, પ્રેમ તણી ના આવે ખોટ. અવની પર લીધો અવતાર, પરચા પૂર્યા અપરંપાર, દુષ્ટોનો કરી સંહાર, તુજને જોતા કંપે કાળ. આસન તારા ઠામે ઠામ, ગૌરવ ગાજે ગામે ગામ, નવખંડ ગાજે તારું નામ, જગજનની તું પૂરણ કામ. જૂનાગઢના રાની નાર, આવી માડી તારે દ્વાર, દીકરો દઈને ટાળ્યું દુઃખ, અજવાળી છે એની કુખ. માયાના કીધા મંડાણ, રા નવઘણને ક્યાંથી જાણ, વિપતના વાદળ ઘેરાય, લીલા તારી ના સમજાય. ડગલે ને પગલે ભાળ્યા, દુઃખ રાજ્ય તણું રોયાળું સુખ. મા દીકરો ભટક્યા વનમાય, અગ્નિ પરીક્ષા એવી થાય. માગરમાં તાણી તલવાર, આવ્યા દુશ્મન સૈનિક ચાર, મા તુને કીધો પોકાર, જગજનની તે કીધી વાર.